છેલ્લા 3 મહિનામાં કોવિડ-19નું નવું વેરિયન્ટ BA.2.86નું અમેરિકામાં ફેલાઈ રહ્યું છે હોવાના અહેવાલ છે કે હાલ અમેરિકામાં આ નવા વેરિયન્ટના દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થઈ રહ્યો છે, પરંતુ નિષ્ણાતો માને છે કે ગંભીર પરિણામો નથી. US Center for Disease Control Prevention CDC મુજબ BA.86માં ઓમિક્રોન BA.2ના સબ વેરિયન્ટ અત્યાર સુધી અમેરિકામાં આ પ્રકારના 10% કેસ જોઈએ કે વેરિયન્ટ કેસ વધી રહ્યા છે હોવાનું જણાવવામાં આવ્યું છે કે 2 અઠવાડિયા પહેલા અમેરિકામાં BA.2.86 વેરિયન્ટના માત્ર 3% કેસો જોવા મળ્યા છે અને બીજા વેરિયન્ટ લઈને રહ્યા છે જગ્યામાં સીડીસીના BA.86ના વેરિયન્ટના વધતા જે કેસોનો અર્થ લઈને કોરોના કેસમાં વધી રહ્યા છે અથવા આ પ્રકારના અગાઉના વેરિયન્ટ અથવા ખતરનાક સીડીસીના એ લાગુ પડતા આ સંખ્યાઓ વધારો કરી રહ્યા છે, પરંતુ આ કોરોના બદલી રહ્યું છે અને આ સીડીસીની એક વિશ્વ આરોગ્ય સંસ્થા હુ દ્વારા BA.86નું આપવામાં આવે છે કે તાજેતર આવેલા સાથે સમૂહ હુના BA.2.86ના અન્ય કોઈપણ પ્રકારના ઓછું જોખમ ધરાવતા આ તરીકે વર્ણન છે કે સંકટ કહ્યું છે કે આ પ્રકારના વ્યાજ નુકસાન પહોંચાડી શકતા નથી અને તેમના પરથી પહોંચાડી શકતા નથી અને આ ખતરો નથી. અને અમેરિકા તાજેતર સમયે કોરોના દર્દીઓની સંખ્યા વધારો થઈ રહ્યો છે અને 18 નવેમ્બર રોજ સીડીસી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર તે અઠવાડિયામાં 18,119 કોરોના દર્દીઓ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. Subscribe my channel.